જોહાર મિત્રો. મિત્રો, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરીની વહેવલ ખાતે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં કુંજન પટેલે સિદ્ધાર્થભાઈ ચૌધરીને કેમ મત આપવો અને ઇન્ડિયા ગઠબંધન કેવી રીતના કામ કરે છે એના પર સરસ મજાનું સમજાવ્યું છે. ચાલો મિત્રો, જોઈએ આપણે.
એને ક્યાં ખબર પડે? અહીંયા સવારે પાંચ વાગે ઉઠીને આવે, ખેતરમાં ઘાસ કાપે, આખો દિવસ વાહેડું કાઢે, દૂધ ભરે, તો ખબર પડે કે પાંચ લીટરની તેલની ડબ્બી કેમ આવે. પચાસ લાખની ગાડીમાં ફરવા વાળા આપણને શીખવવાના કે મફતનું કેમનું આવે. આપણને મોંઘવારી નડે, બેરોજગારી મળે, યુવાનોને રોજગાર નથી મળતો, એ બધા મુદ્દાઓ છે જે આપણને સ્પર્શે. એની તો વાત જ નહીં કરતા એ લોકો. પહેલા એમ કહેવાતું કે ભાઈ મહુવા તાલુકામાંથી ચાલીસ ટકા દૂધ, સુમુલનું ચાલીસ ટકા દૂધ મહુવા તાલુકામાંથી જતું. હમણાં જ સુમુલની ભરતી થઈ સાતસો માણસોની. કેટલા લાગ્યામાંથી? સુમુલમાં નેવું થી પંચાણું ટકા દૂધ કોણ ભરે? આદિવાસી. તો સાતસો ના વીસ ટકા એકસો ચાલીસ માણસ મહુવાના લાગવા જોઈએ. કોણ લાગ્યો? તમે અહીંયા સવારથી ઉઠીને ચાર કાપીને દૂધ ભરીને ઉબળા પડી જાય ને લાગે કોણ નોકરી? એ લોકોના માણસ. સુરતમાં જયારે આ લોકોની મિટિંગ થાય ને ભાજપવાળાની, ત્યારે આપણા વિસ્તાર વિશે લોકો શું કહે? એ લોકો પર બહુ ધ્યાન નહીં આપવાનું, પ્રચાર નહીં કરવાનો, નહીં તો સો રૂપિયાના ઘરા. હા, ને અહીંયાથી જ જવાનો છે બારતાડ ને ખરવણ ને બધા ગામોમાંથી. એટલે તૈયાર રહેજો જમીન જવા જવડાવવા માટે. ખબર છે આપણા ધારાસભ્ય ચિઠ્ઠા લખ્યા હતા ઉપર કે આ ફોર લેન કરો, ફોર લેન કરો. આ ભારતમાલાનો પ્રોજેક્ટ છે ભાઈ, એનો એક ભાગ છે. એ લોકોને વોટ કેવી રીતે આપણા માણસો આપે? મને તો વિચાર આવે એમ કે તો હમણે ત્યાં લગ્નમાં અમને લો ને એટલે હું તો મત આપવા જ પડે. હા, તમે એને લગ્નમાં લાવવા હારું ચૂંટેલો હતો. જય ભારત, જય આદિવાસી. સાથે સાથે અન્ય સમાજના પણ તમામ આગેવાનો અને જે કોઈ પણ કાર્યકરો છે એમને પણ આજની આ મિટિંગમાં હું આવકારું છું. આપણા બારડોલી લોકસભાના ઉમેદવાર એવા સિદ્ધાર્થભાઈ ચૌધરી, એમને પણ આજની મિટિંગમાં આપણે બધા આવકારીએ છીએ. સમય ઓછો છે એટલે હું ફક્ત બે જ મુદ્દાની વાત કરીશ કે જે આપણા બધાને સ્પર્શે છે. આપણે જોયું કે જ્યારે આપણા આગેવાન સિદ્ધાર્થભાઈએ ફોર્મ ભર્યું, બીજા આપણા આગેવાન અનંતભાઈએ ફોર્મ ભર્યું, સાથે સાથે ચૈતર વસાવા એમણે પણ ફોર્મ ભર્યું, ત્યારે એમણે આપણા ઇન્ડિયા ગઠબંધનના જે મુદ્દાઓ હતા એની ચર્ચા કરી કે કયા કયા મુદ્દા. તો મુખ્ય છે કે અહીંયા મહિલાઓ ઘણી દેખાય છે, એટલે દરેક મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયા મળશે જેવી આ સરકાર બને એટલે. બીજો મુદ્દો હતો કે યુવાનોને દર વર્ષે એક લાખ રૂપિયાની નોકરી મળશે. બીજો મુદ્દો હતો સૌથી મહત્વનો કે જેની જેટલી વસ્તી એની એટલી, જેની ભાગીદારી એને એટલું મળશે.
તો પછી ભાજપના ઉમેદવારો ફોર્મ ભરવા ગયા, તો ત્યારે પત્રકારોને એ લોકો નિવેદન આપે, તો ત્યારે કહે કે આ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના જે મુદ્દાઓ છે એ તો બધું મફતમાં આપવાની જ વાત કરે. અમે તો એમ કે આ મહિલાઓને બીજા જે હતા ને પુરુષો, એ ત્યાં પત્રકારોને બોલતા હતા કે અમે તો ગુજરાતની બહુ ખડતલ પ્રજા, મહેનતુ પ્રજા, અમને આ બધું મફતનું કઈ નહીં જોઈએ, એમ કે અમે તો બધું મહેનત કરીને બધું લઈશું, જાતે જ ખાઈશું. એવા બધા મોટા ફાંકા ફાંકા મારીને પચાસ લાખની ગાડીમાં બેસીને જતા રહ્યા. એને ક્યાં ખબર પડે, અહીંયા સવારે પાંચ વાગે ઉઠીને આવે, ખેતરમાં ઘાસ કાપે, આખો દિવસ વાહેડું કરે, દૂધ ભરે, તો ખબર પડે કે પાંચ લીટરની તેલની ડબ્બી કેમ આવે. એ લોકોને મોંઘવારીને શું ખબર પડે? પચાસ લાખની ગાડીમાં ફરવા વાળા આપણને શીખવવાના કે મફતનું કેમનું આવે. મોંઘવારી આજે કેટલી બધી વધી ગઈ છે. આ બધા મુદ્દા છે. ભાજપ પાસે મુદ્દા કયા છે? તો કે કે ધારા ત્રણસો સિત્તેર હટાવી, રામ મંદિર બન્યું, જે હશે તે એનાથી આપણને શું ફાયદો? નાના લોકોને આપણને મોંઘવારી નડે, બેરોજગારી મળે, યુવાનોને રોજગાર નથી મળતો, એ બધા મુદ્દાઓ છે જે આપણને સ્પર્શે. એની તો વાત જ નહીં કરતા એ લોકો. અમારે ત્યાં અમે દુકાન ચલાવતા બોલવાળા, તો બાજુમાંથી છોકરી આવે ને પાંચ રૂપિયાનું પડીકું લે બાલાજીનું, ને હાથે પેલી કોથળી માંગે. એટલે હું ના પાડું કે બાજુમાં તો જવાની, તારે કોથળીનું શું કામ? તો કે આપો નહીં કાકા, મારી મમ્મી સવારે ચૂલો હલગાવે એમ કે કરે ને ઘણામાંથી રસ્તે બાલાજીની કોથળી દેખાય તો ગજવામાં ગલને લાવે કે ચાલ સવારે ચાલે. બાટલો આટલો મોઘો કરી નાખ્યો, મારી બહેનોને ધુમાડો લાગે એમ કરી કરીને બનાવીને ઉબળા પાન નાખ્યા. સાચી વાત ને? આજે બાટલો નહીં લેવાય. તેલ કેટલું મોંઘું તમને ખબર જ છે. સાબુ દસ રૂપિયાનો પેલા કપડા ધોવાનો કેટલો મોટો આવતો વ્હીલનો, હમણાં કેટલો થઈ ગયો હે ને? પાંચ કપડા ધોય એટલે પૂરું થઈ જાય. એટલે આ બધા મુદ્દા છે જે સ્પર્શે લોકોને, ને આપણે એની ચર્ચા કરવાની. આજે બધા આવ્યા છે, બધા કોંગ્રેસને જ મત આપવાના છે, આપણને ખબર જ છે. પણ આ વાત આપણે બીજાને કેવી પડે ને, ફળિયામાં કેવી પડે, આજુબાજુ કેવી પડે, સમજાવવું પડે લોકોને, તો એ મતો પણ આપણને મળે. ગઈકાલે હું ચૈતરભાઈને ત્યાં હતો, અમે પ્રચારમાં ત્યાં હતા, તો ત્યાં પણ ચૈતરભાઈએ કીધું કે તમારી સીટ નીકળે જ છે, મહેનત કરજો. એટલે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. બીજો ખંડુ કાકાએ બહુ સારો મુદ્દો ઉપાડ્યો દૂધનો, સુમુલનો. પહેલા એમ કહેવાતું કે ભાઈ મહુવા તાલુકામાંથી ચાલીસ ટકા દૂધ, સુમુલનું ચાલીસ ટકા દૂધ મહુવા તાલુકામાંથી જતું, પણ આજે એ વીસ થી પચીસ ટકા પર આવીને અટકી ગયો. હમણાં સુમુલની ભરતી થઈ, ખબર હશે ને તમને બધાને, સુમુલની ભરતી થઈ સાતસો માણસોની. કેટલા લાગ્યા આમાંથી?
કેટલા લાગ્યા? સુમુલમાં નેવું થી પંચાણું ટકા દૂધ કોણ ભરે? આદિવાસી. એકસો એસી માણસ કોણ લાગવા જોઈએ? મહુવા તાલુકાના લાગવા જોઈએ ને? મહુવા તાલુકાના ભરે વીસ ટકા લોકો, તો સાતસો ના વીસ ટકા એકસો ચાલીસ માણસ મહુવાના લાગવા જોઈએ. કોણ લાગ્યો? તમે અહીંયા સવારથી ઉઠીને ચાર કાપીને દૂધ ભરીને ઉબળા પડી જાય ને લાગે કોણ નોકરી? એ લોકના માણસ. સિદ્ધાર્થભાઈ સુમુલમાં છે, એ વિરોધ કરે, પણ સુમુલને કોણ ચલવે પાછા? ભાજપ વાળા. એટલે આ સહકારી સંસ્થા પણ આ લોકોએ હત્યા કરી લીધી છે, એ પણ બહુ ગંભીર વિષય છે. તેના માટે પણ આપણે જાગૃત થવાનું છે. આ સિદ્ધાર્થભાઈ નથી જીતતા, આ સિદ્ધાર્થભાઈ નથી લડતા, આ એમની ચૂંટણી નથી, આ કોંગ્રેસ કે ગઠબંધનની ચૂંટણી નથી, આ તમારી ને મારી ને આ છોકરાઓની ભવિષ્યની લડાઈ છે. એના માટે આપણે લડવાનું છે. બેને કીધું, તમે સુરતમાં જ્યારે આ લોકોની મિટિંગ થાય ને ભાજપવાળાની, ત્યારે આપણા વિસ્તાર વિશે લોકો શું કહે? એ લોકો પર બહુ ધ્યાન આપવાનું, પ્રચાર નહીં કરવાનો, નહીં તો સો રૂપિયાના ઘરા પોટલીના ચવાણું વેચે એટલે પૂરું. દુઃખ થાય આપણને આ સાંભળીને. આ ઇજ્જત આપણી સો રૂપિયામાં પૂરું થઈ જવાનું આવડે. એ લોકો હમણાં પણ આવશે, બે દિવસ થાય, છેલ્લા બે દિવસ એટલે એ લોકોનું ચકટું ચાલુ થઈ જશે, ફળીએ ફળીએ ગામે ગામ, બરાબર ને? કઈ નહીં, આ આપે તો તે લઈ લેવાનું. બહો રૂપિયા આપે તો કહેવાનું કે બહો રૂપિયામાં તો તેલની ડબ્બી હો નહીં આવે, લાવ પાંચસો. પાંચસો આપે તો કહેવાનું કે ગેસનો બાટલાનો કેટલાનો, લાવ એટલા. આવી વાત કોને તો એ લોકોને ખબર પડે. પાછા સિદ્ધાર્થભાઈ કે કોઈ આવે તો એની પાસે નહીં માંગતા. પાર્ટીના એકાઉન્ટો ફ્રીઝ છે, એટલે આપણે કઈ આ પૈસા લઈને મત નથી આપવાનો કે પૈસા આપે તો જ કામ કરવાનું એવું પણ નહીં રાખતા ભાઈ, કે ભાઈ મને કાર્યકર છું, મને પૈસા નહીં આપ્યા એટલે હું તો બેસી રહેવાનો ઘરમાં, જ્યારે પૈસા મળે તો જ હું તો ઘરની બહાર નીકળા પ્રચાર કરવા માટે કે કાગળિયા વેચવા માટે કે સ્લીપ વેચવા માટે, એવું નહીં રાખતા. મુખ્યમંત્રી બીજો ખાસ મુદ્દો કે અમારા આમ આદમી પાર્ટીના કેજરીવાલ તેને અંદર નાખી દીધા, ડેપ્યુટી સીએમ એને અંદર નાખી દીધા, બીજા બે મંત્રીને અંદર નાખી દીધા. વરસ વરસથી આ છોડે નહીં. ખાસ તો સિદ્ધાર્થભાઈ ક્યારે કામ આવવાના છે ખબર છે? અનંતભાઈ નહીં આવ્યા, તો વાત કરતે. એમને ત્યાં આટલા બધા પ્રોજેક્ટ ચાલે એના માટે લડે દસ વર્ષથી, પણ મહુવાવાળા બહુ ખુશ કે અમારે તો શું ચિંતા, કાંઈ નહીં, અમારે કોઈ પ્રોજેક્ટ પ્રોજેક્ટ કયા આવે નહીં, અહીંયાથી નેર જાય, અમે તો શેરડી કાપીને ભરી દઈએ, ભાતના જે પૈસા આવે તે ખુશ, ડોબા દોઈને હે જે આવ્યા તે. પણ પ્રોજેક્ટ આવવાના છે મહુવામાંથી, ચેતી જજો.
ભારતનો સૌથી મોટો રેલવે પ્રોજેક્ટ ગુડ્સ ટ્રેનનો એ આપણા વિસ્તારમાંથી પસાર થવાનો છે. આંગલધરા અને કોસ એ ગામ તો છે જ, બીજો ફાંટો બારડોલીથી જવાનો છે મહારાષ્ટ્રમાં, ને અહીંયાથી જ જવાનો છે બારતા અને ખરવણ ને બધા ગામોમાંથી. એટલે તૈયાર રહેજો જમીન જવા જવડાવવા માટે. ને ત્યારે જ આ બધાની ઊંઘ ઉડવાની છે. હમણાં જે વિરુદ્ધમાં જે છે ને, જે પેલા પાર્ટી સાથે છે, એમને ત્યારે અક્કલ આવશે. આ રસ્તો ફોર લેન બનવાનો, તમને ખબર છે? આપણા ધારાસભ્ય ચિઠ્ઠા લખ્યા હતા ઉપર કે આ ફોર લેન કરો, ફોર લેન કરો. આ ભારતમાલાનો પ્રોજેક્ટ છે ભાઈ, એનો એક ભાગ છે. પાંચ લાખ કરોડનો પ્રોજેક્ટ ભારતમાલા, તેનો એક ભાગ છે આ રસ્તો આપણો. ભીનારથી બારડોલી ફોર લેન બનવાનો છે. આ રસ્તો પહોળો થાય, બધાની આજુબાજુની ઘર, જમીન, દુકાન જવાના છે. તૈયાર રહેજો. જે કોઈ પણ રસ્તા પરના ગામ છે બધાની ઘર જમીન જવાની છે. જ્યાં જમીન નહીં જશે, ગામ બચાવવાનું હશે ત્યાં બાયપાસ કરશે, એટલે ત્યાં જમીન જવાની છે. એટલે ત્યારે આ વ્યક્તિ આપણને કામ આવવાના છે લડવા માટે. ત્યારે એ પેલા હમણાં જે શાસક પક્ષના નેતા છે તે કઈ કામ નહીં આવે. પાછા એ લોકોને વોટ કેવી રીતે આપણા માણસો આપે? મને તો વિચાર આવે એમ કે તો હમણાં ત્યાં લગ્નમાં અમને લો ને એટલે હું તો મત આપવા જ પડે. હા જ આખે ને. હા, તમે એને લગ્નમાં લાવવા હારું ચૂંટેલો હતો કે બારમામાં લાવવા હારું ચૂંટેલો? આ બધા આપણા સમાજ માટે જે ઘાતક છે, પ્રોજેક્ટ છે, આપણા સમાજનું આટલું ખોટું થતું હોય ત્યાં બોલવું જોઈએ, તેના માટે એને ચૂંટેલો છે ને તેના માટે આપણે આ વ્યક્તિને ચૂંટવાનો છે. એટલે બધા બહુ ગંભીરતા રાખજો અને આ બધી વાત તમે જાણીને બેસી નહીં રહેતા. આજુબાજુ જ્યાં તમારા સગાવાલા હોય તેને ફોન કરીને કહેજો કે ભાઈ વોટ આપવાનો છે આ વખતે. ને આ બધું જે કઈ દારૂ ચવાણું આજે મળતું હોય તેની રાહ નહીં જોયા કરે, બરાબર? એ ખાસ મારી તમને વિનંતી છે, કારણ કે હું પણ ઇલેક્શન લઈ લો ને છેલ્લા બે દિવસમાં શું થાય એ મને ખબર પડી ત્યારે. એટલે આપ સૌને ફરીથી કહું છું કે બૂથ પર ખાસ ધ્યાન આપજો. એક પણ બૂથ આપણું ખાલી નહીં રહી. મહુવા તાલુકાનું બહારથી આવ્યું હોય તો તેના પણ તે ગામનું પણ જ્યાં એવું લાગે કે અહીંયા કોઈ વ્યક્તિ નથી તો પોતે જવાબદારી લઈને બૂથમાં બેસી જજો, બરાબર? પણ આપણે વોટ અપાવવાનો છે, આપણા નેતાને નહીં પણ આપણે પોતે પણ જીતવાનું છે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું. આભાર. જય આદિવાસી.